ગઈકાલનો વિડીયો આપણો જે દારૂનો જે સડાવ્યો હતો એમાં સુખવટ કરતા ભૂલી જતા, એટલે આજે આ વિડીયોમાં આપણે સુખવટ કરી દઈએ અત્યારમાં કે એ વિડીયો ખાલી ફક્ત મનોરંજન માટેનો હતો. તો બધા દશામાને હાંધડી પજાવા જાય છે અત્યારે. દિલથી ડાયરા ને બાપા સીતારામ. હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં તો છો ને? નથી મોજમાં? કાંઈ વાંધો નહીં, આપણા વિડીયો જોવો એટલે બધાય મોજમાં આવી જાય ને. જોવો અત્યારના હવારના વાગી ગયા છે અગિયાર. હમ અગિયાર વાગ્યા એટલે અગિયાર જ કહેવું પડે, એમ તો કહેવાય નહીં હવારના હાથ વાગી ગયા, અગિયાર વાગી ગયા છે. અને બધું કામ ગૌશાળાનું પૂરું કરી દીધું છે. અને જો ગાઉને બહાર બાંધી દીધી, યાની નીર નીર એ ખાઈ લીધું છે. અને જો ગૌશાળાનું બધું કામ પૂરું કરી દીધું છે. અને આજ છે દશામાના વ્રતના દિવસો આજ પૂરા થયા છે દસ દિવસ. તો આજ બધા દશામાની હાંધડીઓ પધરાવા આપણે નિષ્કલંક મહાદેવ દરિયા આવે છે, તો આપણે જવાનું છે દરિયે. તો વિડીયોમાં બન્યા રહેજો, મળીશું આપણે દરિયા જઈને. અને ગઈકાલનો વિડીયો આપણો જે દારૂનો જે સડાવ્યો હતો એમાં સુખવટ કરતા ભૂલી જતા, એટલે આજે આ વિડીયોમાં આપણે સુખવટ કરી દઈએ અત્યારમાં કે એ વિડીયો ખાલી ફક્ત મનોરંજન માટેનો હતો. મારે ઘણા ફોન આવી ગયા, ઘણા એવા મેસેજ આવી ગયા, તો કે રાતે દસ અગિયાર વાગ્યા લગીને એક ધારા સતત ફોન શરૂ રહ્યા. પણ હકીકત એ ખાલી એક તમારા મોઢાની સ્માઇલ લેવા હાટું થઈને વિડીયો બનાવ્યો હતો, બાકી હકીકતમાં એવું કાંઈ છે નહીં. અને એનો એક સંદેશ છે, એ સંદેશ આપવા માંગતા હતા કે ભાઈ આપણી પરિસ્થિતિ જોવો, આપણો પરિવાર જોવો અને પછી આવી લાઈને ચડો. કારણ કે ઘણા મેં રિયલ એવા દાખલા જોયેલા છે કે ભાઈ બાળકને સાથે લઈ જાય, નાનું બાળકને, પછી પીને આવે ને પછી એને ગાડી હાંકવાની તેવડ હોય નહીં. એટલે રિયલમાં જે હકીકત જે થાય છે ને એ જ મેં એક્ટિંગ કરી આપી, પણ આપણે તમારી સ્માઇલ લાવવા હાટું છું અને મનોરંજન માટે તો, બાકી એવું હકીકત કાંઈ છે નહીં. તો ભાઈ હવે આગળના વિડીયોમાં બન્યા રહેજો, આપણે જવું છે નિષ્કલંક મહાદેવ દરિયે.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં છો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. જો અમારે જવું છે નિષ્કલંક મહાદેવ દરિયે, કેમ કે ત્યાં બધા દશામાની હાંડળી પધરાવા આવે છે. દશામાના દસ દિવસ પૂરા થઈ ગયા અને જાય છે નિષ્કલંક મહાદેવ. અને કાલનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરીક બતાવ કહેજો. અને એ વિડીયો ઉતારવા ઉતારતી વખતે અમને મનમાં એટલું દુઃખ લાગ્યું કે આ માણસો એવી એક એક્ટિંગ કરી તોય મનમાં એટલું દુઃખ થયું, તો આ હકીકત કરતા હશે એના ઘરનાને કેટલું દુઃખ થતું હશે.
વાગી ગયા છે આપણે દરિયે અને જઈએ હવે આગળ. અમારે અહીંયા તો બધા રમકડા ને એવું બધું વેચે છે. હું લેવું નીતા? હે,
આ એક ગાણી લઈશ.
હવે જઈએ આપણે આગળ. ત્યારે બધા દશામાં અને મૂર્તિના આંધળી પધાઈને પધાઈને વયા ગયા છે. આપણે થઈ ગયું મોડું અને થોડુંક પબ્લિક છે એ બધું નાય છે. પણ ભાઈ હા, જ્યાં જોઈને આપણે દશામાની મૂર્તિ દેખાય છે.
જો જ્યાં જોઈ ત્યાં દશામાની મૂર્તિ પડી.
પણ ભાઈ માતાજી પ્રત્યે, ભગવાન પ્રત્યે આપણી જે ભાવના અને આસ્થા છે એને જાળવી રાખવા માટે આપણે જે કાંઈ કરીએ છીએ, ભાઈ એનો છેલ્લા દિવસે આપણે બધું પાણીમાં કાઢી નાખીએ છીએ. તો એમાં એક ખાલી મારા વાલા ધ્યાન આપો બધા કે આપણે અહીંયા સુધી તો આવ્યા, તમે કિલોમીટર કાપીને આવો છો તો પછી થોડુંક મોડું થતું હોય, ભલે મોડું થાય પણ વ્યવસ્થિત રીતે આનું કાર્ય આપણે સંપન્ન કરવું જોઈએ. આવું ન કરીએ એવો અમારો એક સંદેશ છે મારા વાલા.
આ બધાના પગ્યા આવે.
તો જો આવી રીતે છે ને દસ દિવસ દશામાના વ્રત રાખે અને તન મન ધનથી દસ દિવસ માતાજીની સેવા પૂજા કરે, પણ છેલ્લા દિવસે પછી આવી રીતે દશામાને જ્યાં ત્યાં છોડી દે છે. તો નિષ્કલંક મહાદેવના દર્શન કરી લો બધા. જય નિષ્કલંક મહાદેવ. બેન દરિયામાં નાવાય ભાઈ આવે, હવે એ આગળ નહીં જાય, કારણ કે એને છે ને આ મોજા દરિયાના આવે ને એટલે એ બીવે, એટલે આગળ નાવા નહીં જાય. કારણ કે વારઘડીએ અહીંયા દરિયા લઈને આવીએ ને એટલે એ જો હોય આવી એ મોટા મોજા આવતા ને તો દરિયામાં ન ને. બાકી આમ બધે જો પબ્લિક બધું નાહ્યા છે.
નાવું નથી તો જાને નાવું હોય તો
જો એ થોડાક લગ્ન જાય છે ને પછી પાછી વહી આવી છે.
પણ એમ પર
આમ નાહવાનો શોખ બહુ એને દરિયામાં, તો કે ઘરે તે દિવસમાં ચાર પાંચ વખત નાહી, નાહવાનો શોખ બહુ, પણ બીક લાગે એટલે જઈ ન શકે. અને પેલા એ કીધું ને અત્યારે નકલંક દાદાના દર્શન કરી લ્યો બધા.
તો જો આપણે દરિયેથી આવી ગયા ઘરે અને આવ્યા ત્યારે રોંઢાનો ટાઈમ થઈ ગયો. તો કે આપણે જ્યાં જ મોડે તો બધાને ખબર જ છે. અને ત્યાં જ્યાં ત્યાં બધું દશામાનું હાંધડી બધાવાનું બધું પૂરું થઈ ગયેલું હતું. એમ પડ્યા લે, કારણ કે પબ્લિક બધું સવારનું બહુ આવેલું હતું. તો અમને એમ કે બપોર લગન પબ્લિક હશે, તો ન મળ્યો ને આપણે આવી ગયા ઘરે. અને ઘરે આવ્યા ત્યારે રોંઢાનો ટાઈમ થઈ ગયો, બે ગયા આપણે રોંઢો કરવા. હાલો તમે બધા રોંઢો કરવા. અને આજ રોંઢામાં છે
તુરિયાનું શાક ને રોટલા ને છાશ.
તો જો તુરિયાનું શાક છે, રોટલા છે, કાકડી છે, ડુંગળી છે. અને દરિયેથી પાછા કેળા લાવ્યા અને તેજસ્વીબેન હાટું તો ટિફિન લાવ્યા, પણ ટિફિનના ખાના તો વીખી નાખ્યા. તો હાલો બધા
રોંઢો કરવા.
તો જો આજનો વિડીયો અમારો કંઈક આવો રહ્યો છે અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને
તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જરૂરથી દબી દેજો બેલ આઇકન.
અને મળશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.